જોઈને રાજી થાય મારું મન.
મરકી હેડો આગળ મર. હા. નહીં, તારા બાપાના 60,000 થયા છે.
હાઈટ નહીં, અને કાલ જબરું બોય તમે તો.
કે રાના ગુજના લાડવા ખાધેલા છે તારા બાપાએ.
મન તો કાલ જબરી પડી ત્યાં પાછળ તો.
કે અમારે તાર તું પાછા લાવ બધા.
એ ફોન પર એમ જબરી પડી મને કાલે એમ.
આમાં આપણે કરશું.
હા, કશે પોલીસ કેસ કરવો પડશે.
હા, Police case.
હવે પોલીસ કેસ કરવો પડશે આપણે.
એ આમાં ઘેર જવાય એવું નહીં.
હવે
જો ઘેર જાઉં ને તો તારી માં ખાવા નહીં આલાવાથી.
એમ
તમ તારા 60,000 ના હતા, આપણે ચો હતા?
એ નહીં, જો આપણે પોલીસ કેસ કરો, આપણે પૈસા ગયા બધું જીવ અને મારે જુદો જુદો
હા, ચાલ તો અમે ઢૂલો કરી નાખ્યો મારી મારી, તે સારું કર્યું.
પોલીસ કેસ
આ શું ઘર જાય?
જીવ ના હથિયાર ને તો આપણે ઘેર જવાવું નહીં.
તું તો શરમ વગરના આબરૂ કઈ નાખી મારી કોમમાં.
આબુ નહીં યાર, આ
કે બાપા હાલો, હું છે ભાઈ?
હા ભાઈ, શાંતિ છે.
શાંતિ છે? અત્યારે થોડી જગ્યા આવે ને બેહવું છે મારે.
જો બે ટકા માર જબુથી તો મન છે.
હા, બેહો.
બે જણ વ્યાજવા પૈસા લઈ ગયા ને મને ચૂર્યો જુદો ને જતા રે, જેમાં હાથમાં આવતા નહીં.
હા.
તાર બાપા કાલ પોકી જતા રિક્ષા તો પાહો મેં પણ હું ભૂઈ પડી ગયો.
મેં તો પાછળ પાછળ દોડતો તો, મને તો બીક હતી યાર, પાછળ વળી ગયો તો મને જુડ્યો તો.
તો શરમ વગરના આબરૂ કાઢી ગોમમાં કે બાપા હાલો.
બાપા જે થયો થયું, પણ તમે ફોન કરો પોલીસ વાળા, આપણે કેસ કરવા કહી દો.
તાર બાપા ફોન ચો ફોન જ છે.
લ્યો, મેં આલું છું.
એ 1.5-1.5 લાખ ફોન લઈ ફરી કે બાપા ફોન કરો.
લ્યો, તમે ફોન કરો તો તમારું મોણી નક માર તો મોણી નહીં.
નંબર છે બાપુ?
હા, 100 નંબરની ગાડી લગાવો, 100 નંબરની ભાઈ, 100 નંબરને ઠોકો.
હાલો હાલો,
હાલો. હલો.
હા થાનાભાઈ બોલો.
હા, પોલીસ સ્ટેશનથી બોલું.
હા, મારે એક ચોરીનો કેસ લખાવો હતી યાર.
ક્યાંથી બોલો?
અમે બોલીએ ગમે તે ગોમડે બોલીએ ખરા, પણ ગોમનું અમે ભૂલી ગયો છે, પૈસા લેતા ના તો.
અરે, કોણ બોલો તમે?
હું ચકુબા બોલું યાર.
હા, ચકુબા બોલો, પણ તમારું નામ આપું, તમારા ગામનું નામ આપો તો મને એ પ્રમાણે કેસ કરતો નોખતા ફાવ.
સુરાપુરા લખો. હાલો, હા
અરે કાકા, સાચું નામ દો, તમારું ગામ કયું છે? આપણા તો તલોદમાં તમારું જ આવે.
કહી દઉં તને સાચું.
તમે કે અત્યારે મારી આબરૂ કાઢી, આ જિંદગી તમે મારો વાંધો ગયા છે.
હાલો હાલો, પાટે બોલે પાટે
હા,
ભાઈ ચોખ્ખું કયો.
ભાટિયાથી ચકુબા.
જૂના પાટું નહીં, નવું પાટું.
હા, નવા ભાટિયા ચકુબા બોલો ને.
હા ચકુબા બોલતા, ફટાફટ આવજો યાર.
ઓવે મને જબરો મારે છે ને તમે તું તારા હાથે થઈ ગયો ફટ દઈને.
હા, રાઠોડ સાહેબને વાત કરી પછી કેસ નો દે. તો એ સામેના વ્યક્તિનું શું નામ છે?
હા, સામુનો વ્યક્તિને એક તખો છે અને એક કારુબા.
તખુબા અને કારુબા.
હા,
એટલે
કાઢી જબરો મારે છે.
લે તું વાત કર લે.
હાલો,
કારુબા અને તખુભા બે નામ છે એમ ને?
અવન મને જબરો મારે છે ઈવન છોકરાનો વાના.
હા, એ ભાટિયાના જ છે ને.
હવે તમે આમ વ્યાજવા પૈસા માટે બાપ દીકરા બેન છેતરી લઈ ગયા ને મી લેવા જે જબરો માર્યો.
સારું સારું, તો અમે દીધી હશે, એફઆર પાડી નાખીએ છે.
હા.
થોડી વારમાં મેં આવી જાઉં છું, બરાબર?
હા, નો મામાલી જલ લાવજો બા, ફોને કરજો.
હા, તો એમના ફોટા મારા વોટ્સઅપ કરજો.
હા, કરજો હેડો 2 જ મિનિટમાં.
સારું.
આપણા ફોટા છે ને.
કર દે મને. હા.
કરજો ને.
હા, કર દે.
આ કાર્યો તકલો છેતરી જાય છે પણ ના બકટાઈ નાખીએ. બસ કરી દઈએ તો બસ.
હા.
ઈયોના આમાં ખબર છે આની.
આમાં ખબર છે કે ચકુબા હું પરાય ના પરાય, હા.
હા, બાબા માં તો દુકાન મેળ્યું છે ને તો રાતી ઊંઘ નહીં આવતી રાતી.
ના, આવો લઠ થઈને તું યાર માર ખાઈને આવે તાર.
હા, હેડો.
આમાં આયા ભેગા જ છીએ.
હવે આયા ભેગા છે, હેડો આમાં સુધાર.
લઈ લે પૈસા.
મેર મારી ગયો છે.
આમ તો હાથમાં જ નહીં આવું, હાથમાં જ આવું.
અરે મુકા જોર મેર પડી ગયા. હા, મતે અરે ચાલો મને ક્યાં કરે.
પૈસા હું કહેતા પૈસા મળી હોત.
પૈસા તો પૈસા મળે કશું નહીં મળે.
આ તો ઘરનો અમે બધો કરી કાઢીએ કાઢીએ લે.
તારે પૈસા તારે હાથમાં આવે નહીં પાવું હો. પૈસા તો આવું નહીં, હાથમાં આવે એવું નહીં.
પોલીસ કેસ કરી આવજો,
આ તો કશું
પોલીસ કેસ કરી આવજો તો હાથમાં આવી તારી.
અરે ગુંડા છે, ગુંડા, અસલ ગુંડા છે આ તો.
હા હા, આવતા આવું હાથમાં કોઈ શું વાત કરો છો?
તારે તો આવે તો કોક આવે તો
આ સાધન આવી છે ચાલ
પોલીસ ના આવે.
અંતા નહીં નહીં જવાની યાર પાછી અંગાત હવે પાછા પારિયા બારિયા તો આપણે તો પેલા ભાઈ કાઢીને હમણાં નાખવા પડી.
હા, ખાલી છીએ. વાહ, ચાલો ચાલો, પછી
એ જો હાલ્યો એ તો એમ તો શું આવતી પાછા પાછા આવી
આવે.
આવી.
આનો
તમે સહી સહી હાચી કરી હતી કયો
આપણે કુસ્તી નાખી હતી. મૂળ પાણી નાખી, મૂળ પાણી.
હા ભાઈ, તાર આપણે ભૂતને કરી હતી પોલીસ વાળા તો થોડો.
તારે
હા, બરાબર.
અલ્યા સાહેબ, આ ઓમ ક્યાં ના જોયે તમે રિક્ષામાં લટકીને ક્યાં બે જણા જોયા?
ચકુબા આ ગયા
હવે હવે
તો ફોન તો કાકા તમે કર્યો તો
કાકા, હું જ કરે તો ફોન તો હું જ કરે છે સાહેબ.
એવું છે તો પેલા ભાઈ બે કેવા હતા?
એ બે પેલા રિક્ષા લટક્યા હતા, એ બે હતા.
તો હાલું કરતા લટકી દે.
સાહેબ, પેલા રિક્ષામાં ગયા ને એમ?
હા, હમણાં હવા લઈ જ ને.
હા હો, મજા ના રિક્ષા મળ્યા ને.
સાહેબ, આ તો ઘરમાં શાપ વગર નાખ્યું આ લોકોએ તો.
અને નહીં ગોટતા, નહીં ગોટતા, હું ગમ ઊંચું કરીને હાસી એ ક્યાં આગી કરીને હાસી પણ
એટલે તમે પૈસા આપ્યા છે હમણાં?
આ મારા છોકરા માય માય તેલ કઈ નાખ્યું.
હવે હા, એટલે જ આ ચૂર્યો છે હોટ પડી ગયા છે બૈરામ.
હા, કરી લેજો.
ચલો, પકડો બધા.
હા,
ચાલો, મેં પાછળ પાછળ તમારે આવી છે.
હા, તો અમે તમારા
સાહેબ, પકડો અને બધે પાછળ જ છીએ તમારા.
હવે તમે કરશો એટલે મને નકર મન પાડી નાખો છે.
આ તો ઘેર સીધી કમાય પૈસા નહીં. હા, ચાલો, હાથ લેતા આવો. આના એને હું ખબર પડે તકલાનો એ કાર્ય. આ બે જ છે.
સાહેબ, આ રાજ છે. સાહેબ, સાહેબ, આ રાજ છે.
હેલો, ઉતર બાપા, ઉતર જલ્દી.
તારા બાપા તો પર જ છે ભાઈ.
અરે કાળુભા, અમે ચલાઈ જશું ખા.
તખલા તારું બેટ જાય તારું.
કાકા તો જબરા છે, હા.
અરે કાળુભા,
અલ્યા તું હના ચલાઈ જાવ છો, હના ચલાઈ જાવ છો.
મને મારી ગયો સાહેબ. મારી ગયો સાહેબ.
કાકા ઉભા રહો, મારા કાર્યવાહી જે થવાની છે અમે કરશું.
મને મારી ગયો સાહેબ.
એ
એ
જો જો, મને કોઈ જ નહીં.
અરે કાળુભા પકડે છે.
અલ્યા વાપરો.
સાહેબ, ખાજો તમે. સાહેબ, ખાઓ.
કાકા, મારા કાર્યવાહી જે થવાની છે અમે કરશું.
કાળુભા કોક કરો.
એ
હા ભાઈ, શું છે કાકા?
મને મારી જાય.
કાયા ઠૂંઠ.
મારા ભાઈબંધ તખાન મેલો
ઓ બાબા,
મને મારી જાય મને.
ના કે ભૂઈ પડજો. તમારા પર અવળો કેસ કરે,
ના ના,
હા,
શાંતિથી નીચે ઉતરી જાઓ.
તખલા તું નેતો આય,
અવળો કેસ કરે. મારા ભાઈબંધ તખાન મેકી દો.
એ કાળુભા, મને જવા દો.
મેલવો છે કપારું.
જોયું
સાહેબ, તમે પેલા નીચે ઉતરો.
નેતો ઉતર.
સાહેબ તમારા પર કેસ કરે,
શાંતિથી નીચે ઉતરી જાઓ.
ના ના, સારા વગરના.
તમારા ઉપર કેસ કરે. અવળો અવળો કેસ કરે, અવળો.
કેસ ના મને મારે છે.
એ કાકા, પેલા નીચે ઉતરી જાઓ ને
તારિયા, તું ઉતર ને તો પૈસા લઈને આવજો.
સજા વધારે થશે.
તખાન તખાન મેલો,
સાહેબ, હું તમને જણાવું છું તો.
અરે કાકા, તમે શાંતિ રાખો થોડી.
તખાન મેલો. મારા ભાઈબંધ તખાન ના કે ભૂઈ પાડું છું.
અરે તમે નીચે ઉતરી જાઓ.
તમારા માથા લસીને આવ્યો છું ઘેર.
હું પડે તો દાટી દેવો સાહેબ. તો
અરે ભાઈ, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
તમારા ઉપર અવળો કેસ છે.
કાકા સાહેબ, મેં ઉતાર. કાકા,
આ સાહેબ ના લીધે તને પૂર્યો.
હે ના, તખાન માર ભાઈ મેલ દો.
સાહેબ, હું જોવો છો પેલો તખલા
અને
પેલો ભાઈ ઉપાધિ પડે
તારું
હાર તખાન ને હાર.
છે.
તું જો તો.
એ કાકા, નાખવાની કોશિશ ના કરતા.
કોને તો એકી ઈટે
મારા ભાઈને છોડાવવાનો છે મને.
લે ભાઈ, એ પકડ પેલો.
એકી ઈટે પોડું ફૂટ નાખી.
ના ના ના, એમ નહીં કરો.
ના ના, મન મારી
કાકા, નીચે ઉતરી જાઓ.
ના, મારા ભાઈ તખાન તમે છોડો તો ઉતરો ને છો, નકા આટલા કૂદકો મારું.
સાહેબ.
કાકા, રકઝક ના કરજો, નીચે ઉતરી જાઓ,
મારા ભાઈ તખાન મેં છોડાવો પેલા.
લે, ભૂલ પુષ્કર આઈ તખલા લઈ જાશો
નકર પછી આમાં ગોળીબાર કરવું પડશે,
અવળો કેસ કરે, અવળો કેસ કરે.
શૂટ કરવું પડશે, એના કરતા નીચે ઉતરી જાઓ.
શરમ વગર ના.
તમારે છૂટ કરવા છૂટ કરજો અને જે કરવું હોય કરજો, પણ મારા ભાઈ તખાન છો
જો જો જો, જોયો સાહેબ? આ હો સા હો, જોયો ને?
લે સાહેબ, દંડો ના લેવાય.
એ કાકા, સમજાવો.
પણ આ તો સાહેબ નહીં, કશામ નહીં, આ તો કશામ નહીં.
છોડો. તમારે છોડવો છે ને મારા ભાઈ તખાન
આવો જપતો નહીં. આ રે, આ કાળુભા, આ રે, આ રે બધું કરાવશે નાટક.
લે તખલા
એ કરીએ
આ
સમજાવો.
છી, પણ તું છૂટ ના એક વખત છૂટ
રે,
તમારે દફનું
ને.
આ રે,
મેં તો ભૂલ પડશે.
તાન
આ રે બધું કરાવશે. આ રે, આ રે ને
બરાબર, શાંતિ રાખો કાકા, વાત કહો યાર.
હું સા
સાહેબ,
તારું
કાળિયા બનાવે.
તું બે બે ગધે
આ બધું છે ને બેવાન સમજાવ પછી એમ કહે કે છોડી દે છે, એમ કરીને આમ ફોન ઉતારવા પડશે.
બાપા મેં છેતરી જશે, તને ખબર નહીં, અમે તારા છીએ.
હમણાં નેતો આવી ગયો તો ઢોલાતે ઢોલાતે
હાથમાં નહીં આવી. કાકા, તમે કહી દો તમે છોડી દઈએ છે, પેલા વાત નહીં કરવાની.
પીળું નહીં કરી નાખતા.
ભૂલી ગયો, હજી ભૂલી ગયો.
ઓય કાકા, શાંતિ રાખ.
નેતા આવી જાઓ, આમ છોડી દઈએ, બરોબર? નેતા આવી જાઓ.
કાળુભા.
આ તો સોરવાનું કે છે.
પેલો તું ના
હા નીકાળો, રાગે નીચે ઉતારી દો, પેલો ખબર ના પડી જો.
કારુબા નેચા આવો નેચા.
તું તો હેડ પેલા.
પૈસા ફેંકી આલી છી.
પૈસા?
તમને તો હાલે તને વી હાલે.
હા, શું કે છે?
હા, તો તખો કોઈ જુઠ્ઠું બોલે યાર.
નકા પૈસા હું ના લીધા, હું તો
નેચા આવો કારુબા નેચા.
આસ્તા આસ્તા કે ને ભાઈ.
અરે
આવું છું ને તો
પૈસા આલી છે.
ફોન ફોન ના કે હમણાં.
ચડતા ચડી ગયો છું.
એટલે સાહેબ સી.
20 આલી છે, 20 સાહેબ, 20,000 આલી છે.
અને તું જોજે હોર પાય હોર.
આ વીનો સાથ ચડતા ચડી ગયો છું, બીખમાં ચડતા ચડી ગયો છું, ઉતરવું કાઠું છે.
નીચે આવજો કાકા, નીચે આવજો.
બગાડતો નહીં ના ના.
લે તખા.
કારુબા રે જોજો તૈયારી કરી છે.
અરે કાકા, તમે ઉપસાવો નહીં, શાંતિથી નીચે આવવા દો.
પણ મી તો પ્રેમથી જ કહું છું ને, પણ ઓ આનો કોક કયો ને.
એ તો કશું નહીં કરી શકે.
ધોકો નાખી દે કયો.
હા.
આ તો અહીં રાતને એકલો હોતી રાખીએ છે.
ચડતા ચડે બીખમાં ચડતા ચડી ગયો છું.
સાહેબ હા સર, કેમ તો કોણ રાખ્યું સર?
નકા કારુ બાપુજી ચડાય આ ચડાય આટલું બધું, આટલું સંડાસ બાથરૂમ થી ઉપર નહીં ચડતો ને.
અમારા બાપા હા કરે છે.
આ તો ઈટવાળા પર ચડી ગયો છું.
જોજો કોઈ હોય ના આના કે કઈ રીતે હે.
લ્યા, આ ઈટાળો હોય એમડી મારકો છે એમડી.
આવો આવો કાકા, આવો નીચે શાંતિ.
આવું જો.
અરે કાકા, નીચે આવો, શાંતિથી ઉતારું.
શેટા તો સાહેબ, શેટા
એ
પડી જો.
તમે સાહેબ.
સાહેબ, એ તમે પાછા આવો ને, નકર આવો
સાહેબ તમે છો.
અરે કાકા, પડી જો તો હાથ પગ વાગે આટલી ઉંમરમાં.
નહીં આવો. અરે આ તો જોર છે.
સાહેબ, આ તમે આ પેટાળો જોઈ નોકરી ચડાય પેટાળો આવા નોકરી લાગી છે.
આ તો મારો ભાઈ છે, આ તો મારા કારુ ભાઈ કાચંડા જેવો છે, તમને ખબર નહીં.
અરે પેટા કાકા, બહુ બોલવાનું થોડી મર્યાદામાં રહો.
હા જો નહીં આવું.
રે કારુબા નાચા આવો ને નેચા આવો.
એ સાહેબ, સાહેબ તમારા ગજ હેવા તો ખા હો તમે.
ના, અરે કાકા, રહો દો, રહો દો.
લે.
રે ઓ આમ જાઓ ને.
આજો કાકા, નીચે આવજો. જે કેવું હોય કહી દો.
કારણ આ ને તો
શેટા શેટા શેટા.
સાહેબ સાહેબ
તમે સાહેબ પાછા
સાહેબ તમે શું કહી રહ્યા છો?
આજો. સાહેબ, આ તમે બોલતા નહીં, તમે કોક કયો.
સાહેબ ને કીધું સાહેબ હવે તો આવા નોકરી આ લઈને ફરી છે.
ઉભરો એમ નહીં આવી મી જાય તો જાતી ના કા હક તને કારુબા આઈ ગયા છો.
હા આવજો આવજો.
રે કારુબા
કાકા, સાહેબ પકડો. હું આ પકડો. એ કાકા, ઉભા રહો, ઉભા રહો.
જાય
હા
ઉભા રહો,
તારું.
ખોટું પડે યાર, ખોટું પડે તમે
ના ના, હું
ખોટું
સાહેબ જો ખોટું પડે.
ખોટું પડે.
તમે ચાલાકી કરો,
તમે
આ હોર પાય હોર જોઈએ બરાબર હોર
તમને પણ ચાલાકી આવડે છે.
પણ આ મોના તો મારી જોઈ છે, તમે દંડો મેલો તો ચાલે, પણ આ મોના
પાય છે.
બહુ ચાલાકી આવડે કાકા, જપો.
તો
ચાલાકી કરતા બહુ આવડે, બહુ આવડે ચાલાકી.
કોને આલો મને મારે જબરો બે બે.
આ કુલા રાખ્યા જ નહીં, તમે માર ખાવા કુલા નહીં રાખ્યા મું.
લે પકડ ભાઈ, શું છે પેલો પકડો, પકડો
લાવ
થોડો થોડો આ રાઠોડ સાહેબ કોક તમે કયો યાર, રાઠોડ સાહેબ કેમ કેમ બોલતા
પકડો સાહેબ, સાહેબ નો પકડો સાહેબ.
મારા ભાઈને ના મારશો.
નહીં?
મારવાનું જ છે તારે તો.
તુરંત
સાહેબ એ દંડા
ખબર ચાલ પડે,
લ્યો.
હાલો તો ખબર પડે.
ખબર ચાલ પડે. આવી ચોરી કરાય ફરીથી?
અલ્યા આ તને ના કહેતો લ્યા, આ લાફા લાફા પરિવારો ટાપો.
એ લાફો છે મેલે લે મારા ભાઈને. લાફો લાફો છે મેલે.
તારા બાપો જ્યાં ત્યાં
લાફા મારવા જ વાળો રાખ્યો છે સાહેબ.
લાફો લાફો તો
રાખી તારે.
જોયું જોયું
ખરું છે સર?
આ
બીજી જોઈ ના.
જોયું.
હા, તારા બાપો છે આ તો.
બહુ બોલતા આવડે.
બહુ બોલતા હશે એમ ને?
પાવર કેટલો છે?
બાપા બાપા, મજા આવી હો.
તો પૈસાની લાલચમાં.
તારા તારા બાપાનો પાવર કેટલો છે?
એ ચકુભા, પૈસા કોને લીધા હતા?
નાચવા દે. ખાસું નાચ લે આ તો. હા, ઓને નહીં તારો આવો વચ્ચે હતો સાહેબ.
આ તખો અને કારુબા
આ તખો લઈ ગયો છે. આ કારપા વચ્ચે હતો.
લીધા નહીં લીધા, દહે નહીં લીધા, લીધા છે.
મને ઉલ્લુ બનાવી 60,000 લઈ જાય છે.
બહુ બોલતા હશે હમણાં.
તાણ.
આ રે દહ લઈ ગયો છે બે નઠોકો.
અને હા સાહેબ, જોયું સાહેબ કેવું મારી છે.
બોલતા આવડે છે, બહુ બોલતા આવડે.
અરે મને જુદો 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 છે.
સાહેબ, હજુ બે લાફાલો.
વસૂલ કરે જુદો, પોલીસ સ્ટેશન જઈને વસૂલ કરે સાહેબ.
તારું તો મર્ડર કરવાનું, મર્ડર.
તો સાહેબ જો કેવું બોલે છે આ.
હા, મર્ડર કરવાનું.
તો કેવું બોલે છે?
સાહેબ, હાલ દે તમારી રીતે, તમારી જે
ના ના, એક તો મારું
લે, ધોતી ની હારી જાય સાહેબ, પાછા ધોતી ની હારી જાય.
ધોત્યો તમારો, ધોત્યો તમારો
બીજી વખત આવા પૈસા લે હો.
નહીં લઈએ સાહેબ,
પીરો થઈ જાય આજ તો.
હજુ તો
બે હાથ જોઈએ.
હા, ખબર ના લીધા
નહીં લઈએ, નહીં
પૈસા લે હો.
સાહેબ.
લઈએ.
સાહેબ આપનો હાથ પર એટલે જુઓ તમે ખાલી બહુ ચાલો કરો છો ને.
એ ઓય નહીં ચડવાનું.
બીજી વખત
આ તો બાપુનો કોલ હશે, તખુભા બાપુનો છે.
બીજી વખત પૈસા લે હો.
નહીં લઈએ, એ નહીં લઈએ,
હા તખાલી.
પૈસા લે હો.
નહીં લઈએ.
સાહેબ, હું તો કોઈ દર ના લઉં,
તારું બે તો જાય તારું.
તમે કોઈના જમીનમાં રહો.
ના રહું, કોઈ દર ના રહું,
જમીનમાં.
હા, બરાબર થયું છે.
કોઈ દર ના તો હું કોઈ દર જમીનમાં રહું ના રહું.
વ્યાજવા પૈસા લેવા.
આમ તો આ તખલો મરવું હોય તો એનું
સાહેબ, હાલો બીજી એક.
અરે જેવા ઉઠીને
બેટ જાય, એનું મને ફસાય અને મને ઉપરથી ભૂ ઉતારી ઉપરથી.
તારા લીધે જ બધું થયું છે. તારા લીધે જ મારી જિંદગી બરબાદ થઈ ગઈ આખી.
જોયું?
ઘર તમારે બનાવું તું, મારે બનાવું
ચલો
મને તો ખબર
તું.
ચાલો, તમે લઈને જવાનું.
જ નથી.
તમે લઈને જાઓ, હું પેલા લેતા આવું છું.
લે, બોલ બોલ, હા ને.
ચલો, સીધા સીધા નકા જૂતું પછી બસ
તારા બાપુ એટલે જોયું
જોયું ને?
પડશે.
ને સાહેબ, તમે હારથી
તાન સાહેબ તમારે
હે તખા હે.
મળ્યા, નકર આ તો ગોમ વેચી ખોય વાસી બે.
અરે ગોમ વેચી મારી ગોમ.
ના ના, જોયું?
સાહેબ, દંડો લઈ જાઓ.
તો કે તો કોક તો કારું છે જ તમારા.
પણ તમે એવું કઈ ના તમને છોડાવો તો ના ઉપર રહીને
તમને મને ખબર જ નથી કે આ રીતના આવું થવાનું છે. પૈસા લઈને તમે લે આવો જ ના.
તમે યાર.
હું ઘર નબર કરવો તો એક બોલ.
તાના
અને નોકરીઓ કને આલી છે?
ચલો, નીકળો નીકળો, હેડો.
આ રેડું લઈને આયા છી. અરે તો કઢાતી નહીં.
અરે કાકા, હા, નારાજો ના કરો જુદો મારી મારી તબલો કરે.
તાને
હેડો એક વખત.
રેદો કીસી.
આ
પેલી
તાને આ તો
પેટ
હું
કાઢવી છે તમારી.
બામણા
તો મેનેજ જેમે નોકરી કંડક્ટર મેચીને આવે.
તાના અરે બાપા, તમે જબરું કરી દો.
સાહેબ, જોયું?
તાન
તમે જોયું આ આવા ગોમ વેચી ખોયા લોકો તો.
આવા તો પૈસા ના લો.
તમારે ચમ આ પેડા ખાઈ જશે? કોઈ અવાજ બેસી ગયો છે?
શરદી થઈ ગઈ છે.
શરદી થઈ જશે તમે તાણ.
હા.
બાપા, આ તો ફોન કર હારતું ને કે આપણ ઘરનું હતા.
તારા બાપો જ્યાં ત્યાં નહીં તો પીરો કઈ નાખી.
ગમે તે કરી છે ને શૂટિંગ નાઈ જઈએ.
સટકુ તમે સાચી દો.
અરે આ નાખે.
એ હા, જો યાર. હા, ના ના, માર તો લાખ ગયા લાખ. અરે બાપા.